પાંદડા જો, ઝાડ બધા કોરી નાખ્યા.
હમ
ઢગલો કરી દીધો.
હમ
મ્યુનિસિપાલિટી વાળાને કામ વધી જાય. પાણી પીવડા સાઈડમાં. ઓહો, અહીં તો જો.
સમજો, ઝાડની હાલત જો બધી. આ જો આનું ઘર જો, આનું ઘર જો, આખું તોડી
હમ
ઓહો,
નાખ્યું આનું. જો જો, આ જો
હમ
આખું તોડી નાખ્યું.
ઈ સાઈડમાં ખૂણા પર છે ને, હવા ત્યાં ઓલી થતી હોય ને, એટલે ધીરે ધીરે હલાવતા રહે ઝાડવા પડે.
પાણી જો.
હા ને હા, એ ગાડી બંધ પડી ગઈ,
હા.
હમ
ઓરેન્જ વાળી, ઓરેન્જ વાળી ગાડી બંધ થઈ ગઈ.
હમ મસ્ત એંગ બંધ થઈ ગઈ.
સવાઈમાં ઊભી રાખી દો ગાડી.
રોંગ વે આવે બધા જો.
અહીંયા ઝાડ કેટલા પડી ગયા છે.
અલમીન જ છે.
ભાઈ, અમારે હ્યુસ્ટનનું વાવાઝોડું જોઈ લ્યો ભાઈ. રાતે તો આખી રાત સુવા નથી દીધા. આ જો ફાયર અલાર્મ વાગે છે સ્કૂલમાં. આ જો સ્ટેપ ચાર્ટરનું શું વાગે? આ ફાયર અલાર્મ વાગે. જો ઝાડવા બધા પડી ગયા લાઈનથી. ટો ટ્રક નો આ લોકોનો ધંધો હાલશે આજે. ટો ટ્રક વાળાનો ધંધો હાલશે આજે બધા. જો આ જો ભાઈ, નદીનું પૂર, અમેરિકાનું પૂર જોવા આવ્યા બધા. જો હેઝલ, શું જોવા આવી તું? હાય હાય, શું છે ભાઈ, મજા? તમે પૂર જોવા આવ્યા? આ જો આખી ભરાઈ ગઈ નદી. આમ જો શિકાર પાણી છે આના ઉપર સુધી. ઓ my God, આખી ભરાઈ ગયા તો આ તો ઉપર ઉપર સુધી હશે રાતે. આ જો આખું ભરાઈ ગયું. બહુ ઊંડું છે. હા, એ જ ને, બહુ ઊંડું છે, આખું ફૂલ શિકાર ભરાઈ ગયો. આજો બહુ ઊંડી છે, ખબર છે ને? આ આ હવા એવી છે કે આપણને અંદર ધક્કો મારી દે. નદી ફસાઈ ગઈ, આખી નદી ફૂલ ચિકાર ભરાઈ ગઈ હતી. હા, રિયાઝભાઈ ની છે. હા, જો આખું ભરાઈ ગઈ નદી. અમેરિકાનું પૂર જોવો ભાઈ. હા, બધાને દરિયો ભર્યો ભાઈઓ. હિતેન, ઓય, મોટી ગાડી છે ને. હા, એક ભાઈ જો
ઈ જો પોગી ગયો.
દસ.
આ જો આ હલે, આ હલે.
પાછું બનાવવું પડશે કમસે.
હા, ફૂલ પાણી તો જો, બાપરે, ગાડીઓ ડૂબી ગઈ બધાની.
Yeah, bro, it does look like we're dying.
બધા પૂર જોવા આવી ગયા જો.
હવા બહુ હતી આગળ. પાછળ જોઈ કેવી સાધુ તે મેં ઓલમોસ્ટ ઉડી ગયો. બાજુ પાણી
સિગ્નલ ચાલુ થઈ ગયું છે, આવે ને
ઈ નો જાય હવે, એન્જિન ના પડે.
ત્યાં જાય. સિગ્નલ ચાલુ છે એટલું સારું છે.
હલો હલો હલો, ઉડી જાય ની હવામાં. હલો.
પકડી લીધા તો ઉડી
એ પકડી લે.
એ એ નીકળી ગયા. આપણી ગાડી નો નીકળે આમાં,
નો નીકળે.
નો નીકળે.
આ બહુ ઊંડું છે ત્યાં.
બહુ ઊંડું છે આમ તો. જો, એ નીકળી ગયો,
નીકળો કે ધીમો થઈ ગયો, ધીમો થઈ ગયો.
નીકળી ગયો. બધી ના ના, આ ગાડીઓને જો બધાને હલાવી નાખી. માન માન ભૂઈ ગઈ,
જો જો જો, નીકળી ગયો, નીકળી.
માન માન ભૂઈ ગઈ. હવા તો જો ઉડાડી દે એવી હવા છે,
એ ઉડાડી ગયો પપ્પા જરા.
ઉડાડી દે. હાલો,
ચાલો, હાથ પકડો, ઉડી જાય.
ના,
હાલો
ચલો મમ્મા, હાથ તો જો.
નમે.
બાર્બીક્યુ
આ બાજુ બહુ આવ્યું ને, એટલે આ બાજુ છે એવી જગ્યા એટલે પાણી ભરાઈ જાય.
આ બાજુ બહુ પાણી જો, છેડ સુધી ચા ભરાઈ ગયો.
ચાલુ કરો,
આમ જો
બાર્બીક્યુ ચાલુ કરો. બીચ ઓલો જો.
મછલી ના
હા, ઓલો ગાડી આવે જો, ગાડી બધી
કેટલી ગાડીઓ બંધ થઈ ગઈ છે.
દોખી આ કર
નહીં પૂગી યાર.
ઉગી જાય ભાઈ. એન્જિન પર આવી ગયું, એન્જિન પર પાણી આવી ગયું.
એ એ જીત પર પાણી આવી. લાગે
અવાજ બહુ કરે છે એટલે કદાચ એક્ઝોસ્ટ પાણી પી ગયું.
એ તો સીધો ગયો.
બંધ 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 બંધ
થઈ ગયો ને.
બંધ થઈ ગયું.
અહીંયાથી ને જવો છો, અહીંયા આવો, આમ જો.
જો,
આ ગાડીમાં જાય કે એન્જિન છે ને એ ઉપર આવે, સ્નોટલ છે.
હા, ખબર છે.
એનું એક્ઝોસ્ટ જો છે ક્યાં છે?
That is not કરી દે.
જો અહીંયા પાછળના દરવાજા પે ઓલો પાઇપ, એ એનું એક્ઝોસ્ટ છે, તો એમાં પાણી ક્યાં જવાનું?
એ છે તો એ જાય જ નહીં,
આમ જો, એના હાટું જો કેટલું ઊંચું છે.
તો એ જાય જ.
આમ જો, એનો ટ્રક જો કેટલો ઊંચો છે. હા, આ ફાઈટર પડ્યો તો અહીંયા આવી.
એ કેવી રીતે
ઈ જ આજો.
જો જો, એટલે તો એની ગાડી ગમે ત્યાં જાય ભાઈ.
આને જો સેમી ટ્રક પાછળ સેમી.
આ નદી કેટલી ઊંડી છે ખબર? વીસ પચીસ ફૂટ ઊંડી છે, વીસ વીસ.
આરામથી વીસ.
ઓ હાલો, આ જો આખી ભરાઈ ગઈ કમ્પ્લીટ,
ઘાસ ક્યાં ખબર જ નથી.
આખી ચિકાર ભરાઈ ગઈ. આમ તો જો પણ
યા,
ઝાડવાની હાલત ખરાબ કરી નાખી બધી. ઢગલો કરી તો ઝાડ બહુ પડ્યા નીચે બી. આ જો આ ઝાડ ઝાડ ભરેલા છે બધે. આ જો હાલો, આમાંય પાણી ભરાઈ ગયું સોસાયટીમાં બી. જો સોસાયટીમાં પાણી ભરાઈ ગયું, પાણી ભરાઈ ગયું છે ફૂલ.
અહીંયા ઉપર હાલો ઘાસમાં. પણ હા, સોસાયટી.
આજે બધી ગાડીઓ ગાડી ઉપર ચડાવી દીધી બધા. બાજુમાં જાય ત્યારે એ હું પોં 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 કરે. સિગ્નલ એ ભાંગી ગયું બોલો. જો આજે સિગ્નલ ભાંગ ગ્રીન છે પણ ભાંગી ગયું. જો કેમેરો આમ વયો ગયો.
હા
આજે ઝાડ બધા ઢગલો એકદમ બધું પડી ગયું. જો આખી દિવાલો બધી લાઈનથી બધી વોલ છે ને પડી ગઈ છે. વાવાઝોડા રજા આપી દીધી, વાવાઝોડા રજા આપી. અમે વાવાઝોડાએ જો હાલત કેવી કરી છે, લાઇટ તો છે નહીં, રાતની લાઇટ નથી, કેટલા વાગ્યાથી લાઇટ નથી.
મને સાંગોદરાની યાદ આવી ગઈ.
એટલે જો અમારી પાસે આ આ ગેસ સ્ટવ છે, તો આ સ્ટવ ચાલે. લાઇટ ના હોય ને તો જો આમ હવે ઇન્ડિયાની જેમ
નીચે બેહી નથી ફાવતું મને.
નીચે બેન ફાવતું પણ નીચે બેન રોટલી સાંગોદરાની યાદ આવી ગયા ને.
સાંગોદરાની યાદ આવી મને.
તો આજે આજે વરસાદ આવે હેરાન કર્યા છે, વાવાઝોડું આખી રાત.
સેવ ટમેટાનું શાક અને પરાઠા.
પરાઠા. ચલો દેશી સ્ટાઇલથી ખાવાની મજા આવશે આજે. આ બધી બને છે નીચે. આજે આખી રાત સુવા જ નથી દીધા વરસાદે, એટલો વરસાદ અને હવા પવન બહુ જ હતો. તો લાઇટ વહી ગઈ છે સવારે પાંચ વાગ્યાની. તો અહીંયા તો અમેરિકામાં કેવું છે કે લાઇટ ના હોય તો પછી તમારે આ ગેસ બી ન ચાલે.
કેમ કે અહીંયા બધું ઇલેક્ટ્રિક ચૂલા હોય, બરાબર ને અમીરભાઈ?
હમ બરાબર.
તો હવે અમારે
બેહવાનું.
ના નીચે આ આપણી પાસે આ સ્ટવ છે, આ નાનો પોર્ટેબલ સ્ટવ છે, તે સારું છે. એના બાટલા બી હતા અમારી પાસે ગેસના, તો ખાઈ લઈએ. અને આ જો બધું અમે નીચે ઉતારીને રાખી દીધું હતું રાતે. લીમડો બી તૂટી ગયો. હજુ બી હવા બહુ જ છે આજે, હવા બહુ છે આજે બી. તો આ અમેરિકાનું વાવાઝોડું આવી રીતે હોય.